3 મહિનાની હાથમ આવી એટલે કે કાલ હાથમ છે કે. એટલે ઓલો ખેડૂત બિચારો ભોળો બહુ હતો. એટલે એની ઘરવાળી કહે કે ગળને ઘઉંને ઘીને બધું લઈ આવો, તેલને, મારે કાલે થેપલા કરવા છે કે. એટલે કે સારું. એ બિચારો લઈ આવ્યો બધું, ઘઉં ને ગળ ને ઘી ને તેલ ને બધું. એટલે બીજે દી હાથમ હતી, એટલે સઠ હતી, એટલે એને સઠને દી કરે ને થેપલા તો. એટલે એને થેપલા કર્યા, થેપલા કર્યા લાટ બધા. અને પછી હાથમ આવીને એટલે બીજે દી એને ખાવા ન દીધા એ કોઈ ટાણું બિચારાને, ખેડૂને. પછી એને હાથમ આવીને એટલે એને હળદળિયું કરી અને દોણીમાં, મોટી બધી દોણી ભરીને સિક્કા માથે દોણી મેલી દીધી.
વધર મેલ્યું એ.
હા, મેલી દીધી, મેલી દીધી. એટલે
ના પાડે છે.
કે એ મેલી અને પોતે ઓલો બિચારો હાથી લઈને વયો ગયો. અને ઓલી બેન એ બરકી કે હાય કુલેર જારવા. એટલે એ તો ગઈ અને પાડોશીની બાઈને કૂસી દીધી કે ગમે તે આવે ને તો મારી કૂસી કોઈને દેતી નહીં. એટલે કે સારું. એટલે એમ કરીને પોતે તો વહી ગઈ કુલેર ઝારવા. અને ઓલો ખેડૂત બિચારો ત્યાં પૂગ્યો ને ત્યાં કુકરી ભાંગી ગઈ. કુકરી ભાંગી ગઈ ને પેલાં કોઠી હતી, એટલે કોઠી આડી મેલતા બધું વહતવાના. એટલે કુકરી ત્યાં પડી હતી. એટલે બિચારો કે અરે હવે હું શું કરું, રસકાવાળું ખેડૂત મારે, અને કે કુકરી ભાંગી ગઈ હળની. એમ કરીને પોતે ધોડો ધોડો ઘીરે આવ્યો. લોટકો બહુ, તે ધોડો ધોડો ઘીરે આવ્યો કે બેન, તને કુસી દીધી મારી ઘરવાળી? કે હા, પણ એને ના પાડી છે. પણ કે ના પાડી હોય, મારે હાથી વાળીએ ઊભું છે કે મને કુસી દે એટલે હું કુસી, એટલે મારી કુકરી લઈને વયો જાઉં કે. એટલે ખારું, એને કુસી દીધી દીધી. એટલે પોતે કુકરી ગોતી ગોતીને હાલતો થયો ને તો આમ જોયું ને તો માથે સિક્કા માથે દોણી. એટલે કે રે, આમાં શું ભર્યું છે? કાલે કેટલા થેપલા કર્યા છે તે મને તો કે એક ટાણું ખાવા દીધા, મને દીધા જ નથી કે. એમ કરીને જ્યાં દોણીમાં જોવે ને આ હેઠી ઉતારે તો હળદળિયું ભરેલું માલું કંઈ. પોતે કે ઠીક, આ એને બધા આમાં જ ભર્યા છે કે. દોણી હસોડી જ કે લઈ લઉં. હસોડી દોણી અને હાલતો થયો. હાલતો થયો ને ત્યાં જઈ અને કે ઓલી ન આવે ને તો ઝટ ખાઈ જાય. તો શાહમાં બેસીને અને ખાઈ ગયો. ખાઈને કોઈ દી ભાળ્યું જ નહોતું એને બિચારાએ. ગયા થેપલાને ઘીમાં બોળે દોણીમાં એ હળદળિયું.
હવે તાર કાકા જો ખાતોડકા ન હોય.
એટલે લઈને વેગીને ખાય અને દોણી હંગરી દીધી શાહમાં ખાડો ગાળે. અને ઓલી આવી આવી અને બહુ ભૂખી થઈને તે એકદમ તાળું ઉઘાડે છે કે નથી ઉઘાડતી, ત્યાં સિક્કા સામું જોવે છે. એટલે ઓલીને દોડીને પૂછ્યું પાડોશીને કે મારે ઘેર કોઈ આવ્યું હતું? એટલે હા, તાર ઘરવાળો આવ્યો હતો કે કુકરી ભાંગી ગઈ છે એટલે લેવા. એટલે કરે મારો રોયો કે આ એ દોણી લઈને વયો ગયો કે. એ તો એકદમ પાછું તાળું દઈ અને મંડી દોડવા કે તમારે ન ખવાય, તમારે ન ખવાય, એમ કરતો કરતી કરતો આમ લાંબા હાથ કરી કરીને કહેતી ગઈ ને દોડી ગઈ. તો ઓલો માંડ્યો હાથી હાંકવા કે હળદળિયું ખાધું સામાન, દોણી હંગરી દીધી કા હળદળિયું ખાધું કામમાં, દોણી હંગરી દીધી સાબમાં, એમ કરતો જાય ને હાથી હાંકતો જાય. એટલે દોડી દોડી આવી કે તમારે ન ખવાય કે. એટલે કે એ તો હું ખાઈ ગયો કે. એમ કરીને પછી શું કરે, પાછી વળે. ત્યાં ઘીરે આવતી હતી ને ત્યાં દંડેરો પીટાતો હતો રાજાના. એટલે કે રાજાના કુંવરને ગુમડું થયું છે કે ધણ આપણા ગામનું ધણ વાળી ગયા છે કે આવડા ચોર બારોટિયા, એટલે ધણ પાછું વાળતા નથી કે. એટલે રાજાએ કીધું કોઈ બળ્યો હોય તો કે ધણ પાછું વાળી આવે એને ઇનામ મળશે કે. એટલે પોતે દોડી કે શું છે કે આમ ને આમ છે. એટલે કે તે મારો ધણી લોટકો તમ તારે એ ધણ વાળી આવી દે કે. એટલે કે સારું, તો પહાયતાને બરકવા મેલ્યા હતા, ઓને કાંઈ ખબર નહીં ને. એટલે ઓલાને બીક લાગી કે આ હળદળિયું ખાધું એટલે રાંડે કર્યું એમ. પણ પછી કે ભાઈ તમે બીવોમાં, અને આપણા ગામનું ધણ વાળી ગયા છે કે, આપણા ગામનું ધણ વાળી ગયા છે ને એટલે વાળવા હાટું થઈને કીધું છે. એટલે સારું. ઘીરે આવ્યો, ઘીરે આવ્યો એટલે કે જો મને ઘોડામાં બેસતા આવડતું નથી કે મને ઘોડામાં બેહારે અને પછી નાડું લઈ અને મને વીંટી દો ઘોડા માથે, એટલે કે હું પડું નહીં કે, અને પછી ધણ વાળી આવું કે. સારું. એ તો ના ઘોડામાં બેહારી અને નાડે વીંટી અને બે પટાટિયા માર્યા તો ઘોડું મીંડ્યું વનમાં દોડવા. અને ઓલો બીવે ને બહુ, એટલે બિચારો હાથ છૂટા હતા, એટલે આમ ઝાડવાનું તીરું પકડે એટલે ઝાડવાની ઝણઝણાટી બોલે ને, એટલે ઓલા બી ગયું ઝાડું. એ કે અરે આ એકલો કે ઝાડવા ઉપાડી નાખે છે, કેટલો લોટકો છે કે. એમ કરી અને ધણને પાછું વાળી અને ગામમાં ખોઈ દીધું ને આવ્યો પોતે. એ કે મને છોડો કે લ્યો આ ધણ પાછું વાળી દીધું. એટલે રાજાએ એને પાઘડી, રાજાએ પાઘડી દીધી, હોનાની વીંટી દીધી ઇનામમાં. અને ઘીરે આવ્યો એટલે પૂછ્યું કે હું કીધું એને એમ કે પૂરી દે તો મારે ઓલું થાય ને. એટલે કે શું કીધું? એટલે જો મને વીંટી દીધી અને પાઘડી દીધી કે. એટલે ઓલી કે લે આને થામું કે વીંટી મળી ને પાઘડી મળી કે. પછી પોતે બિચારો મીંડો પાછો ખેતી કરવાનું વાડીએ ગયો તા બીજી ફેરો દંડેરો મીંડો પીટો, રાજાને કુંવરને બહુ જ ગુમડું થયું મોટું, ગમે તેટલા ડાક્ટર ખોટા કર્યા ને તો ગુમડું ફૂટે નહીં, ફાટે નહીં. એટલે પાછો દંડેરો પીટાયો એટલે પોતે દોડી કે શું છે કે. એટલે કે રાજાને કુંવરને ગુમડું થયું છે, ડાક્ટર ગમે તેટલા ખોટા કર્યા તો ગુમડું ફૂટતું નથી કે. એટલે કે તો મરતણી જાણે છે કે એને બરક્યાઓ વાડીએથી. એટલે વળી પાછા પહાયતાને વેલા. એટલે ઓલો બિચારો કે આ રાનીનું હળદળિયું ન ખાધું હોત તો સારું હતું, મને હાથી હાંકવા દેતી નથી કે. પછી આવ્યો પાછા, આવી અને કીધું, હાથ જોડીને ઊભો રહ્યો કે હું મારું કામ છે કે એમ. એટલે કે તમારા ઘરવાળી કે અમારા કુંવરને ગુમડું થયું છે, વૈદે વૈદ ખોટી કર્યા તોય ફૂટતુંય નથી ફાટતુંય નથી કે, અને પીડા બહુ છે કે એટલે કે ક્યાં હુતા છે? એટલે કે આ રૂમમાં. એટલે સારું કે. એટલે પોતે કે તો તમે બધા બહાર નીકળી જાઓ કે. એટલે એ બધા બહાર નીકળી ગયા. પોતે રૂમમાં એકલો ગયો, જઈને રાજાને કુંવર તો આમ સૂતા હતા બિચારા. પછી પોતે જઈ અને લુગડા કાઢી નાખ્યા, કાઢી અને નાકો પૂગો ચારે કોઈને હળિયું કાઢે,
હા, એટલું કાપી નાખ. ના, કાપી નાખી.
ના ના, ભલે ના.
બોલો બોલો.
નાકા પગ હળિયું કાઢે ચારે કોઈને ખૂણે કે ગળ ગુંબડ એકા ને હાથ નહીં અડાડું શીકા, ગળ ગુંબડ એકા ને હાથ નહીં અડાડું શીકા. શીકું કહેવા જાય ને તો અવળું કહેવાય જતું હતું, શીકું નહોતું કહેવાતું ને કહેવાય જતું તો અવળું. એટલે રાજાના કુંવરને તાણીથી દાંત આવ્યા, દાંત આવ્યા, ફટ દેખાને ગુમડું ફૂટી ગયું ને રસીનો ઢગલો થઈ ગયો ને હાવ સારું થઈ ગયું. પછી કે ભાઈ મને હાવ સારું થઈ ગયું, તમે કપડાં પહેરી લ્યો કે. એટલે પછી એને કપડાં પહેરીને બહાર આવ્યા કે હાલો હવે ગુમડું ફૂટી ગયું, પીડા મટી ગઈ. એટલે કે માગ કે, એટલે કે માગું કાંઈ નહીં કે મારી ઘરવાળાને કાઢી મેલો ને બીજી પૌણાવો કે. પછી રાજાએ તેને ઘરવાળાને કાઢી મેલી અને બીજી પૌણાવી, અડધું રાજપાટ દીધું, એ ખેડૂને તૂઠે.